મિત્રો, જોઈ લો આનંદભાઈ પટેલ અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી, જે નેત્રંગ ખાતે જે આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ત્યાં આગળ ઉદ્ઘાટન થઈ રહ્યું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે મોટા સમાચાર મળી રહ્યા છે કે ભાઈ હા, નેત્રંગ ખાતે જે ચૈતરભાઈ વસાવા અને આનંદભાઈ પટેલે હુહાર કર્યો છે અને મોદી પર પ્રહાર પણ કર્યો છે કે ભાઈ, અમે પણ ટાઈગર છે, જંગલના રાજા છે, કે ભાઈ ગુજરાતમાં નરેન્દ્ર મોદીને પણ ખબર પડી ગઈ કે ભાઈ હા, ગુજરાતની અંદર ભગવાન બિરસા મુંડાની કાર્યક્રમ પણ યોજાય છે. તો મોદી સાહેબે હવે એવું કહેવામાં આવે છે કે ભાઈ, મોદી સાહેબને પણ અહીંયા આવતા કરી દીધા છે કે 15 દિવસ પહેલાં જ અહીંયા આગળ જે કેવડી આવીને ગયા છે અને 15 દિવસમાં જ ફરી ગુજરાતમાં બોલાવી દીધા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો એવું પણ કહ્યું છે કે અમે કોઈના બાપથી ડરવાના નથી અને કોઈના બાપથી બીવાના પણ નથી, આ રીતના ચોક્કસ પણ કહ્યું છે. અને એમ વાત કરવામાં આવે તો હાલમાં મોટા સમાચાર મળી રહ્યા છે કે આનંદભાઈ પટેલ જે છે એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. જોડાઈ ગયા એવું નથી મિત્ર, પરંતુ જોડાઈ શકે છે એવી પણ વાતચીત અત્યારે જે છે એ ચાલી રહી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. સમાચારની અંદર વાત કરીએ તો જે અત્યારે જે સામે સામે એક બાજુ મોદી સાહેબનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, એક બાજુ ચૈતરભાઈ વસાવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, પરંતુ ગમે ત્યાં તમે આખા ગુજરાતની અંદર જાઓ પણ ચૈતરભાઈ વસાવાના ચાહકો જે છે એ પગ મૂકવાની પણ જગ્યા એમને મળતી નથી, એટલા ચાહકો એમને જોવા માટે, સાંભળવા માટે આવતા હોય છે. અત્યારે જે મોદીના કાર્યક્રમની અંદર એટલી પબ્લિક નથી કે ભાઈ હા, ખરેખર માનવામાં આવે તો એક ધારાસભ્યની મિટિંગની અંદર આટલી બધી પબ્લિક થતી હોય તો પછી થોડું ઘણું આપણું લાગવું જોઈએ કે ભાઈ, વડાપ્રધાનની મિટિંગની અંદર તો ભાઈ ઘણી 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 બધી પબ્લિક હોવું જોઈએ. તે છતાં બિલકુલ આની અંદર અધિકારીઓ વધારે છે એમ કહેવામાં આવે છે, પ્રેક્ષકો ઓછા અને અધિકારીઓ વધારે છે એમ કહેવામાં આવે છે. જ્યાં મિત્રો, આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.